આયુર્વેદનો એક પ્રસિદ્ધ ગ્રંથ છે ચરક સંહિતા. આ ચરક સંહિતા અગ્નિવેશ નામના ઋષિ દ્વારા લખાયેલ છે. એક વખત અગ્નિવેશ તેના ગુરુજીને પ્રશ્ન પૂછે છે કે એવા કયા લોકો છે કે જે હંમેશા રોગી રહે છે અને તેમના રોગી રહેવા પાછળનું મુખ્ય કારણ શું છે? તો મિત્રો, આજના વિડીયોમાં આપણે એવા ચાર પ્રકારના લોકો વિશે ચર્ચા કરીશું કે જે હંમેશા રોગી રહે છે. નમસ્તે, હું ડૉક્ટર ચિરાગ વિરજા અમારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. જો મિત્રો તમે અમારી ચેનલ પર નવા છો તો આયુર્વેદને લગતા આવા જ વિવિધ માહિતીસભર વિડીયો જોવા માટે અમારી ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરો. આયુર્વેદનું એક વિધાન છે, વેગ સંધારણમ અનઆરોગ્ય કરાણામ, એટલે કે શરીરમાં ઉત્પન્ન થતા દૈનિક વેગોને જો ધારણ કરવામાં આવે કે રોકી રાખવામાં આવે તો તે શરીરમાં વિવિધ પ્રકારના રોગો ઉત્પન્ન કરે છે. આવા વેગો આયુર્વેદમાં 13 પ્રકારના બતાવ્યા છે, જેમાં મળ, મૂત્ર, શુક્ર, અપાનવાયુ, ભૂખ, તરસ, ઉલટી, છીંક, ઓડકાર, શ્રમજન્ય શ્વાસ, આંસુ અને નિંદ્રાનો સમાવેશ થાય છે. મિત્રો, મેં તમને અહીં 12 પ્રકારના વેગ બતાવ્યા છે. બાકીનો એક વેગ કે જે તમારે આયુર્વેદના ગ્રંથોમાંથી શોધીને નીચે ચેટ બોક્સમાં લખી બતાવવાનો છે. જોઈએ છે કોણ Ayurved પ્રેમી સૌથી પહેલા આ કાર્ય કરી બતાવે છે. હવે મૂળ વાત, આપણે જે ચાર પ્રકારના લોકોની વાત કરતા હતા તેમાં ક્ષત્રિય, રાજસેવક, વૈશ્ય અને વેશ્યાનો સમાવેશ થાય છે. મિત્રો, હવે આપણે એક પછી એક આ લોકો શા માટે રોગી રહે છે તેના વિશે ચર્ચા કરીશું. તેમાં સૌથી પહેલું ક્ષત્રિય એટલે કે કર્મકાંડી બ્રાહ્મણ. ખરેખર બ્રાહ્મણોને ધર્મના વાહક કહ્યા છે. આથી આ લોકોને સતત ધર્મશાસ્ત્રનું અધ્યયન, અધ્યાપન, પૂજાપાઠ, વ્રત અને હવન જેવા વિવિધ કાર્યો કરવાના હોય છે. પરિણામે તે પોતાના શરીર માટે શું હિતકર છે અને શું અહિતકર છે તેનું પૂરતું ધ્યાન આપી શકતા નથી. પરિણામે તે ઘણા બધા રોગોનો ભોગ બને છે. બીજું છે રાજા કે તેના જેવા મોટા પુરુષોની સેવા કરવાવાળો સેવક. આવી વ્યક્તિઓએ પોતાના સ્વામીની ઈચ્છાનું સતત ધ્યાન રાખવાનું હોય છે. આ ઉપરાંત તેની ઉપર રહેલી વ્યક્તિ દ્વારા તેને ક્યારે કયું કામ સોંપવામાં આવશે તે નક્કી હોતું નથી. પરિણામે તેને સતત ચિંતા અને ભય સતાવતા હોય છે. હાલમાં નોકરી કરતા વ્યક્તિઓ આ કેટેગરીમાં આવી શકે છે. આવા વ્યક્તિઓ કામ દરમિયાન પોતાના મળમૂત્ર જેવા અને ભૂખ તરસ જેવા વેગોને સતત ધારણ કરતા હોય છે. પરિણામે તે ઘણા બધા રોગોનો ભોગ બને છે. ત્રીજું છે વૈશ્ય એટલે કે દુકાનદારો. આવી વ્યક્તિઓને સદાઆસન એટલે કે એકને એક સ્થિતિમાં વધુ સમય બેસવાનું હોય છે. આથી બેઠાડું જીવનશૈલીગત અનેક રોગોને તે નોતરે છે. આ ઉપરાંત તેઓ ધંધાની લાલચ અને ગ્રાહકોની સતત અવરજવરના કારણે ઘણી વખત મળમૂત્ર જેવા વેગોને રોકી રાખતા હોય છે. ક્યારેક તો તેઓ ભોજન કરવાનો સમય અને પાણી પીવાના સમયને પણ ચૂકી જતા હોય છે. આયુર્વેદમાં કહ્યું છે કે કાલ ભોજનમ આરોગ્ય કરણામ, એટલે કે સમયસર લીધેલું ભોજન આરોગ્યને આપનારું છે. આથી જ આપણા શરીરમાં કુદરતી રીતે એટલે કે નેચરલી ઉત્પન્ન થતા વેગોને ક્યારેય રોકવા જોઈએ નહીં. ચોથી વ્યક્તિ છે વેશ્યા.
પ્રોસ્ટિટ્યુટનો ધંધો કરનાર વ્યક્તિએ ગ્રાહકનો સમય સાચવવાનો હોય છે. ક્યારેક કસમયે પણ પોતાના શરીરને સજાવીને તત્પર રહેવું તેના માટે આવશ્યક હોય છે. આથી આવી વ્યક્તિઓ પોતાના દૈનિક કાર્યોમાં પૂરતો સમય ફાળવી શકતા નથી. પરિણામે તે ઘણા બધા રોગોનો ભોગ બને છે. મિત્રો, આચાર્યએ આ ચાર પ્રકારના લોકોને પ્રતીક રૂપે કહ્યા છે, પરંતુ જે કોઈ પણ વ્યક્તિ પોતાના શરીરમાં ઉત્પન્ન થતા 13 પ્રકારના અધારણીય વેગોને રોકી રાખે છે કે ધારણ કરી રાખે છે તેના શરીરનું તંત્ર ખોરવાઈ જાય છે અને ભવિષ્યમાં કોલ્ડથી લઈને કેન્સર સુધીના રોગો થવાની સંભાવના રહે છે. તો મિત્રો, આશા રાખીએ છીએ કે તમને અમારો આ વિડીયો ગમ્યો હશે. જો અમારો આ વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઇક કરો અને વધુમાં વધુ શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય ધન્વંતરી.